રાજકોટમાં પણ swaminarayan ના સંતો સામે ફરિયાદ નોંધાઈ છે, તો બીજી તરફ બોટાદમાં પણ હરિભક્તોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્વામીઓની લંપટ લીલા અને વાયરલ વીડિયો મામલે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
swaminarayan sampraday ફરીવાર વિવાદમાં આવ્યો છે. હાલ અત્યારે ઝી મીડિયાની જે ટીમ છે તે પહોંચી છે ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ખાતે, અને જે પ્રમાણે મારી પાછળના આપ આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે આજે હરિભક્તો છે, હરિભક્તો વિરોધ કરી રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે તો જે છેલ્લા ઘણા દિવસોથી swaminarayan સંપ્રદાયના જે સાધુઓ જે છે તેમના વીડિયો જે છે તે ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તે વિડીયોને લઈને હાલ સંતોમાં જે હરિભક્તો છે, હરિભક્તોમાં ખૂબ જ વિવાદ વિરોધ થઈ રહ્યો છે. અને ખાસ વાત કરવામાં આવે તો જે બેનરો સાથે તમામ હરિભક્તો જે છે તે હાલ અત્યારે ગઢડા મંદિર ખાતે પહોંચ્યા છે અને આજે બળાત્કારી આરોપીઓ ગઢડા એક બહેનની જિંદગી બરબાદ કરનાર વિમુખ ભાનુપ્રકાશને હટાવવો તેવી રીતના બેનરોમાં સ્લોગનો મારવામાં આવ્યા છે. અને ખાસ વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા દિવસોથી અહીંયા જે વિવાદ ચાલી રહ્યો છે, આપણે આપણી સાથે હરિભક્તો છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું.
એવા ફોટાઓ પણ છે જેના જે અમે જાહેરમાં બતાવી શકતા નથી.
શું કહેશો, આજે વિરોધ કરવામાં આવ્યો છે, શાનો વિરોધ છે?
વિરોધ કરવામાં એટલા માટે આવ્યો છે, swaminarayan ભગવાને બાંધેલો જે સંપ્રદાય છે એકદમ શુદ્ધ સાત્વિક છે અને એકદમ ઉજળો છે. એ સંપ્રદાયની અંદર સાધુઓ પોતે કોઈ નિયમ ધર્મો અત્યારે પાળતા નથી, એમ જ સંપ્રદાયની મિલકતનો ખુલ્લે આમ દુરુપયોગ કરે છે, પ્રાઇવેટ સંસ્થાઓ બનાવે છે અને બહેનો અને સ્ત્રીઓને પણ રાખે છે અને ધનને પણ રાખે છે અને બળાત્કારીઓને પોતે બચાવી રહ્યા છે અને આખા સંપ્રદાયના દરેક હરિભક્તોને નીચું જોયા જેવું થાય છે. એને સ્કીમ જે બનાવવામાં આવી એ સ્કીમનું બિલકુલ પાલન કરતા નથી.
અત્યારે શેનો વિવાદ છે?
અત્યારે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કરે છે, બળાત્કાર કરે છે અને પ્રાઇવેટ સંસ્થાવાળાઓ મૂળ સંસ્થાઓ ઉપર કબજો કરી બેઠા છે, એનો વિરોધ છે.
માંગ શું છે તમારી?
અમારી માંગ એક જ છે, બળાત્કારીઓને અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનારાઓને અને સાંખ્યયોગી બહેનોને પ્રસારિત કરનારાઓને આ સંપ્રદાયમાંથી તાત્કાલિક દૂર કરવામાં આવે અથવા તો એને ધોળા પહેરાવીને કાઢી મૂકવામાં આવે.
આભાર. તો જે પ્રમાણે હા હરિભક્તો છે, હરિભક્તોએ જે પ્રમાણે જણાવ્યું કે જે આ મંદિરના જે સંતો છે, સંતો દ્વારા સૃષ્ટિ વિરુદ્ધના જે કૃત્યો કરવામાં આવે છે તેમના જે વીડિયો છે તે પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેને લઈને તમામ હરિભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રઘુવીર મકવાણા, ઝી મીડિયા, ગઢડા.